હેલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં બનવા જઈ રહી છે મસ્ત મજાની પાલક આવી છે ઝાઝી બધી. તો જિજ્ઞાબા કિચનમાં આજે બનવા જઈ રહ્યું છે પાલક પનીરનું શાક. તો તેના માટે મેં અહીંયા પાલકને મસ્ત રીતે ચૂંટી લીધી છે. મસ્ત જો આવી રીતે તેના ડંડલ બધા કાઢી લીધા છે અને તેને હવે મસ્ત રીતે આપણે બાફી દઈશું. તેને આપણે કુકરમાં એક જ વિસલ વગાડી લેવાની છે. તો ચાલો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે પાલકને બાફી લઈએ, ત્યારબાદ તેની ગ્રેવી કરીને તેનું મસ્ત મજાનું પાલક પનીરનું શાક બનાવી લેશું. ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે આપણી પાલક એક જ વિસલમાં સરસ બફાઈ ગઈ હતી અને તેને મેં સરસ મિક્સરમાં ઠંડી થાય એટલે મેં ગ્રાઇન્ડ પણ કરી લીધી છે. ત્યારબાદ મેં અહીંયા આદુ લસણ મરચાંની પેસ્ટ કરી લીધી છે, ટમેટાની પેસ્ટ કરી લીધી છે અને ડુંગળીની પણ પેસ્ટ કરી લીધી છે. હવે આપણે આ બધું જ નાખીને મસ્ત મજાનું પાલક પનીર તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે શાક વઘારવા માટે એટલે કે પાલક પનીર બનાવવા માટે અહીંયા આગળ એક મસ્ત સ્ટીલનું પેન લઈ લીધું છે. તેમાં આપણે ઓઇલ એડ કરી દીધું છે. હવે આપણું ઓઇલ સરસ આવી ગયું છે. હવે તેમાં સૌથી પહેલાં આપણે હિંગ એડ કરીશું, ત્યારબાદ તેમાં ડુંગળી એડ કરીશું. આ થોડું ડિફરન્ટ પ્રકારનું પાલક પનીર બની રહ્યું છે, જેનો ટેસ્ટ ખૂબ જ જોરદાર હોય છે. અમારા દીકરીબાના હાથનું પાલક પનીર બની રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી ડુંગળી સરસ આપણે સોટે કરી લેવાની છે. તેને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે સોટે કરી લેશું. ગેસની ફ્લેમને ધીમી ફાસ્ટ કરતા જવું. તો ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી સરસ બ્રાઉન થઈ રહી છે. ત્યારબાદ તેમાં આપણે લસણ આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. હવે તેને પણ આપણે સોટે થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી સરસ બ્રાઉન થઈ રહી છે. તેમાં લસણ અને આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી સરસ બ્રાઉન થઈ ગઈ છે. હવે તેમાં આપણે ટમેટો પ્યુરી એડ કરી દઈશું અને હવે તેનું પણ બધું જ આપણે પાણી બાળી દેવાનું છે. ટમેટાને પણ મસ્ત રીતે કૂક કરી લેવાનું છે.
તમે જોઈ શકો છો કે આપણું ડુંગળી અને ટમેટાં અને લસણ આદુ મરચાંની પેસ્ટમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે અને બધું સોટે પણ સરસ રીતે થઈ ગયું છે. તો હવે તેમાં આપણે પાલકને એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું ગ્રેવીમાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે બધા મસાલા કરી લેશું. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે મરચું એડ કરીશું. મરચું તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે એડ કરવું. ત્યારબાદ તેમાં આપણે હળદર એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું પાલકમાં હોય જ છે એટલે ખૂબ જ ઓછું મીઠું નાખવું, તમારે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવું. ત્યારબાદ તેમાં આપણે કિચન કિંગ મસાલો જે આવે છે એવરેસ્ટનો, તે આપણે એડ કરી દઈશું. અને હવે બધું સરસ મિક્સ કરીને મસાલાને પણ સોટે થવા દેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જે પાલકને બ્લાન્ચ કરી હતી તે પાણી મેં કાઢી લીધું છે, તે એમાં આપણે એડ કરીશું ગ્રેવીમાં, જેનાથી આપણી ગ્રેવી ઘટ્ટ થશે. આહા હા, શું સ્મેલ આવે છે ફ્રેન્ડ્સ. લગભગ પોણો ગ્લાસ જેટલું પાણી આપણે એડ કરી દીધું છે અંદર. પાલકનું જે પાણી નીકળે તે રાખી મૂકવું, ફેંકી ના દેવું. તો ફ્રેન્ડ્સ, જુઓ આપણી ગ્રેવીમાં સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે પાલક એડ કરવાની છે. હવે આપણે પાલક અંદર એડ કરી દઈશું. વાહ ભાઈ વાહ, શું તેલ છૂટું પડ્યું છે પાલકમાં. અને હવે આપણે પાલકના શાકને થોડી વાર માટે કૂક થવા દેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણું પાલકનું શાક રેડી થઈ ગયું છે. હવે તેમાં આપણે આ કોલસા લઈ લીધા છે. તો જો ફ્રેન્ડ્સ, આ લાકડાના જે કોલસા આવે છે, આપણે સળગાઈએ લાકડું, તેના જે કોલસા આવે છે તે લઈ લીધા છે અને તેની હવે આપણે ભાપ આપી દઈશું, એટલે તેનો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટેસ્ટ થઈ જશે. તો ચાલો પહેલાં આપણે ભાપ આપી દઈએ. આપણું શાક રેડી થઈ ગયું છે અને ત્યારબાદ તેમાં આપણે પનીર એડ કરીશું. ફ્રેન્ડ્સ, જો આપણે કોલસાની ભાપ આપવા માટે અહીંયા મેં કોબીજનું પત્તું લઈ લીધું છે. તો જો ફ્રેન્ડ્સ, આપણો કોલસો સરસ ગેસ ઉપર સળગી રહ્યો છે, તેને આપણે આ કોબીજના પત્તા ઉપર મૂકવાનો છે.
તો ફ્રેન્ડ્સ, આપણો જો સળગતો કોલસો આવી ગયો છે. હવે તેની ઉપર આપણે ઘી એડ કરીશું અને તેને આવી રીતે લીડ ઢાંકી દેવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, તેની સરસ અંદર ભાપ બની રહી છે કોલસાની. આ એક પ્રકારનો દમ આપ્યો કહેવાય, દમવાળું પાલક પનીર. તમે પણ આવી રીતે ટ્રાય કરજો. હવે આપણી ભાપ અપાઈ ગઈ છે અને હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. અને હવે આપણે પનીરને સરસ ગ્રેટ કરી લીધું છે, તે પનીર બધું આપણે પાલકમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું પાલક પનીર રેડી થઈ ગયું છે. ચાલો જમવા. અને હા ફ્રેન્ડ્સ, તમારે મારી હવે આગળની કઈ રેસીપી આવવાની છે તે જોવી હોય કે જિજ્ઞાબા કિચનમાં કઈ રેસીપી બનવાની છે તે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે જિજ્ઞાબા કિચનમાં. રાધે રાધે, જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.